આપણે વાર્તામાં અકબર બિરબલનું નામ તમે સાંભળ્યું હશે. અકબરના દરબાર ખીચો ખીચ ભરેલો અને એમાં નવ રત્નો હતા, તમને ખબર ને? એમાં એક બિરબલ. અને બિરબલ એટલો ચતુર, હોશિયાર, હાજર જવાબી, ગમે એવી મુશ્કેલી આવે તો એ ગમે ત્યાંથી રસ્તો કાઢી લે. આવો હોશિયાર અને ચતુર, કુશળ. હવે એક વખત બિરબલ, મૂરખ એટલે શું અને મૂરખ કેવા હોય કે લેને કેવું કે બિરબલને ટાંક આપું, થોડાક મને બે ચાર મૂરખ ગોતી દે એમ. એટલે એને બિરબલને કીધું, એટલે બિરબલ મને મૂરખના સરદારો ગોતી દે ને કેવા મૂરખ હોય એ જોવા છે. તો કે કાંઈ વાંધો નહીં. અને બિરબલે તો કીધું કે સાહેબના બે ચાર દિવસની મુદત જોઈએ, તમને મૂરખ અને મૂરખના સરદારો ગોતીને આપું. તો કે કાંઈ વાંધો નહીં. હવે એક દિવસ થયો અને બિરબલ ફરતો નગર ચર્ચા કરતો, એમાં એણે એક ઘોડા ઉપર માણસ બેસીને જાતો હતો. બિરબલે જોયું એક ઘોડા ઉપર માણસ બેસીને જાતો હતો અને એ માણસ ઉપર એક ભારો રાખેલો હતો, નીણનો. તમને ખબર ને નીણનો ભારો. એટલે બિરબલે ઉભો રાખ્યો, એટલે ભાઈ ઉભો રે ઉભો રે, આ શું કરે છે? કે ઘોડા ઉપર કે ભારો મૂકી દે ને, તું તારા માથા ઉપર ઉપાડીને જાસ અને પાછો તું તો ઘોડા ઉપર જ બેઠો છો. તો એ માણસે જવાબ આપ્યો કે જહાપના, મારો વજન તો ઘોડો ઉપાડે છે અને આ ભારો છે એ ઘોડા ઉપર મૂકું તો ઘોડાને કેટલો વજન લાગે, એટલે કે હું કે ભારો મારા ઉપર ઉપાડીને જાઉં છું, કે ખાલી મારો વજન જ ઘોડાને આવે. એટલે તરત જ બિરબલે એનું નામ ઠામ ને બધું લખી લીધું. બિરબલને એક મૂરખ મળી ગયો. પછી આગળ ચાલ્યો ત્યાં નદી કિનારે ચાલ્યો જતો, ત્યાં એક ભાઈ છે ને રેતીમાં કંઈક ગોતતા હતા. એટલે બિરબલ આમ કાંઠા ઉપર ઉભા રહીને જોયું કે આ શું કરે છે. ઘણી વાર થઈ, ઓલો તો રેતીમાં આમ ફંફો છે ને આમ ફંફો છે ને કાંઈ મેળ આવ્યું નહીં. એટલે બિરબલે જઈને પૂછ્યું કે એલા ભાઈ તું ક્યારનો કંઈક ગોતે, શું ગોતે કે? એટલે આ જે ભાઈ રેતીમાં વસ્તુ ગોતતા એને વાત કરી કે બિરબલજી, મેં હું જયારે અહીંયા નાવા આવ્યો ને ત્યારે એક વાદળ હતું અને વાદળનો છાંયો અહીં ક્યાંક હતો અને એ છાંયો જ્યાં પડતો ને ત્યાં મેં મારી વીંટી મૂકી હતી.
અને નાઈને આવ્યો તો વાદળ નથી. હવે વાદળ ગોતું છું કે વાદળ જડતું નથી, જ્યાં વાદળ હોય ત્યાં કે મારી વીંટી મૂકેલી હોય. વાદળ ક્યાં ક્યાં ઊભું રહે, મૂર્ખ ના કહેવાય. એટલે બિરબલને બીજો મૂર્ખ મળી ગયો અને એ મૂર્ખનું નામ લખ્યું, નામ ઠામ લખી અને એ પાછો આગળ ચાલતો જાતો ચાલતો જાતો ત્યાં ઓલે ગામની ખબર છે ગટર હોય, ગટરનું પાણી ક્યાંક નદીમાં ભેગું થાય ગંદવાડ, એવી ચોકડીમાં ગંદુ પાણી ભર્યું હતું અને એમાં એક ભાઈ પીડ્યો પીડ્યો આમ હાથ પોળા રાખી અને બચાવો બચાવો, કોઈ મને ઊભો કરો, કોઈ મને ઊભો કરો એમ કરતો. એટલે બિરબલે તો એનો હાથ પકડવા લાંબો હાથ કર્યો, લે હાથ પકડીને ઊભો, એ ના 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 મારો હાથ ન પકડતા, હાથ ન પકડતા, મારી ચોટી પકડીને ઊભો કરો. એટલે બિરબલે તો એની ચોટી પકડીને ઊભો કર્યો, બહાર કાઢ્યો, આખો ગંદો ગંદો હાથ તો તોય પોળા જ રાખ્યા. એટલે ભાઈ હાથ તો મૂક, તને હાથે શું થયું છે? અરે કે એ માપ લીધું છે મેં. શેનું માપ? તો કે મારા ઘરે બારણા બનાવવાના છે, એનું માપ લઈને જાઉં છું. એટલે આમ મૂર્ખ્યા આમ હાથ આમ રાખ્યા હોય કઈ હમણાં થોડા રે, ખાંદામાં પીડ્યો તો બારણાનું માપ તો મૂકતો જ નથી. બિરબલે એનું નામ લખ્યું અને એનું નામ ઠામ લખી અને સાંજ પડી ગઈ, અંધારું થવા આવ્યું અને ચાલતો ચાલતો ઘરે જાતો હતો. અને ત્યાં ત્યારે નગરમાં તો ત્યારે આવી લાઇટો નહોતી, સ્ટ્રીટ લાઇટો નહોતી, પણ પેલા ફાનસ હોય રાત્રે, તો એક ફાનસની નીચે એક ભાઈ કંઈક ગોતતા હતા. એટલે પાછો એને એમ થયું કે આ વળી અંધારું થયું અને આ ફાનસ નીચે હું ગોતતો હશે. એટલે એને પાછો એને પૂછ્યું કે એટલે ભાઈ શું ગોતેશ તું ક્યારનો? એટલે ઓલો જે કઈ ગોતતો ને એને કીધું કે જાપના હું કે આમથી આવતો ને તો રસ્તામાં મારી વીંટી પડી ગઈ. એટલે બિરબલે પૂછ્યું ક્યાં પડી છે? એ તો કે આમ પડી છે, પણ ત્યાં અંધારું હતું અને અહીંયા અંજવાળું છે એટલે અંજવાળામાં ગોતું છું. એટલે બિરબલને તેમ થયું કે ઓહો, આ મૂર્ખા તો આ જ નગરમાં બધા ભેગા થયા છે. એનું નામ લખી લીધું અને એને ચાર મૂર્ખા મળી ગયા. બિરબલને ગોતવાના હતા છ, ચાર મૂર્ખા મળ્યા. એટલે એ તો ઘરે જઈને સુઈ ગયો. બીજા દિવસે અકબરના દરબારમાં જઈ અને જહાપનાને કીધું કે તમે જે કઈ કીધું હતું કે મૂર્ખના સરદારો ગોતીને આવવાનું છ, તો મેં કે છ મૂર્ખાઓ ગોત્યા છે. એટલે અકબરે પૂછ્યું કે કેવા છે? એટલે પેલા ભાઈનું નામ દીધું કે ઘોડા ઉપર જાતો, એને બોલાવ્યો, એની બધી વાત સાંભળી અને આખા નગરજનો હસી પડ્યા કે આ મૂર્ખ્યો જ કહેવાય, ઘોડા ઉપર બેઠો છે એની માથે ભારો મૂક્યો છે એટલે એ મૂર્ખ્યો જ કહેવાય ને. પછી બીજાને બોલાવ્યો, ઓલો વાદળ નીચે કઈ હંગરીને બેઠો તો એ. પછી ત્રીજો બોલાયો, ઓલો પારણાનું માપ લઈને જાતો એ. અને પછી ચોથાને બોલાયો, અંધારામાં વીંટી ખોવાઈ ગઈ હતી અને ફાનસ નીચે ગોતતો એ. અકબરે પૂછ્યું, આ તો ચાર જ થયા, મેં તો તને છ ગોતવાના કીધા હતા. તો અકબર મહારાજ કે એમાં કે પાંચમો કે મૂરખ કે હું છું. બિરબલ પોતે કે હું મૂરખ છું. તો કે કેમ? તો કે આવા કિંમતી સમય બગાડી અને હું આવા મૂર્ખ્યા ગોતવા ગયો. મૂર્ખ્યા કઈ ગોતવાના ન હોય, કે હું આવા મૂર્ખ્યા ગોતવા ગયો ને એટલે કે હું કે પાંચમો મૂરખ. તો કે છઠ્ઠો? તો કે છઠ્ઠા મૂરખ તમે છો જહાપના. કે આવા કે સમયમાં કઈ ન કામ આપ્યું અને મને મૂર્ખ્યા ગોતવાનું કામ આપ્યું, તમે કે મૂર્ખના સરદાર કેવા. અને એ વાણી ચાતુર્યથી બધાનું મનોરંજન કરાવ્યું અને અકબર એની ઉપર ખુશ થઈ ગયા અને એને ઇનામ આપ્યું અને ખાઈ પીને.